શું કર્યું? બધાએ નવી નવી રમતો રમી, કોઈ મામાના ઘરે ગયું, કોઈ માસીના ઘરે, કોઈ ગામડે 6-6 મહિના વેકેશન ગાળી આવ્યા, બરોબર ને? તો કોઈએ ઘરે મમ્મી પપ્પાને હેરાન કર્યા, મને નવી ગેમ લાવી આપો. પછી મમ્મીને કેવી રીતે હેરાન કર્યા? મમ્મી મને તો ભૂખ લાગી છે, જમવાનું આપ્યું, જમી લીધું, પાછું કલાક પછી મમ્મી ભૂખ લાગી છે. ઘડી ઘડી શેની ભૂખ લાગે ભાઈ? પણ ફ્રી હતા એટલે ખાવાનું બધું ઓટોમેટિક શું થાય, પચી જાય. એટલે પાછું કંઈક ને કંઈક પડીકા લઈ આવીએ, કંઈક ને કંઈક સારા સારા નાસ્તા ખાવાનું મન થયું. તો ઘણાના મમ્મીએ એવું પણ કર્યું કે મોબાઈલમાં યુટ્યુબ પર જે વાનગી બનાવી હોય એ વાનગીનો વિડીયો જોઈ અને નવી નવી વાનગીઓ પણ તમને ખવડાવી હશે, બરોબર ને? મેં પણ એવું જ કર્યું હતું. નવી નવી વાનગીઓ આખા લોકડાઉન દરમિયાન નવી નવી, કારણ કે આપણે રેસ્ટોરન્ટમાં જ જવાનું નહોતું, હોટલમાં નહોતું જવાનું, જમવા જવા એવું નહોતું, બધું જ બંધ હતું. એટલે આપણે શું કર્યું, ઘરે જ બનાવ્યું બધું, બરોબર? અને જે ઘરે બનાવ્યું એમાં પણ કેટલો સ્વાદ હતો. એવું લાગે આપણને કે હોટલનું ખાવાનું બહુ સરસ બને છે, પણ આપણે જે ઘરે બનાવ્યું એમાં પણ એના કરતાં વધારે સ્વાદ અને હાઇજેનિક તો હતું જ, એટલે કે નુકસાન ના કરે એવું. જ્યારે હોટલમાં આપણે જે જમીએ છીએ જમવાનું રેસ્ટોરન્ટમાં, એમાં શું ઓઇલી અને બહુ સ્પાઇસી હોય, એટલે કે તીખું અને તળેલું હોય, પછી અંદર ઇન્ડિકેટર નાખેલા હોય જે આપણા શરીરને નુકસાન કરે, બરોબર? તો આપણે તો ઘરે બનાવીને ખાધું એટલે આપણે હેલ્ધી પણ થઈ ગયા. ખ્યાલ આવ્યો તમને હું શું કહું છું? તો આપણે જે અલગ અલગ વસ્તુઓ ખાધી એમાં તમને શું થયું કે ભાઈ સ્વાદ લાગ્યો છે, કંઈક ખાવું છે, કંઈક ખાવું છે, તો મમ્મી મને પેલું કાલે બનાવ્યું હતું એ જ ભાવે છે, એ જ બનાવીને, તો જીભ ઉપર કેવા થયા, ચટાકા થયા, બરોબર ને? કોકને ખાટું ભાવ્યું, કોઈને ખારું ભાવ્યું, કોઈને ગળ્યું બહુ ખાવાનું મન થયું તો રસગુલ્લા બનાવ્યા, બરોબર? કોઈની મમ્મીએ પેંડા બનાવ્યા, પેંડા પણ ખાઈ લીધા, બધું જ ખાઈ લીધું, બરોબર? તો હું તમને થોડા પદાર્થો બતાવું છું. આને શું કહેવાય ભાઈ? કોણ જવાબ આપશે? આવે છે હવે? મોસંબી, બરોબર? પછી આને શું કહેવાય ભાઈ? લીંબુ. તો હા, લીંબુ, સરસ, વેરી ગુડ. તો લીંબુ અને મોસંબી સ્વાદે કેવા હોય ભાઈ? ખાટા, સરસ, વેરી ગુડ. તો ખાટા પદાર્થોને આપણે વિજ્ઞાનની ભાષામાં શું કહીએ? બોલો, ખાટા પદાર્થોને આપણે વિજ્ઞાનની ભાષામાં શું કહીએ? સારું, ચલો, આપણે ઘરે મમ્મી ટોયલેટ સાફ કરે છે, ટોયલેટ સાફ કરવા માટે શેનો ઉપયોગ કરે છે ભાઈ?
ટોયલેટ સાફ કરવા માટે શેનો ઉપયોગ કરે છે? એ જે લિક્વિડ વાપરે છે એમાં શું હોય છે ભાઈ, ખ્યાલ છે કોઈને? બોલો. જે ટોયલેટ સાફ કરવામાં આપણે વાપરીએ છીએ લિક્વિડનું શું નામ? એસિડ. બરોબર, સરસ, વેરી ગુડ. તો આજે આપણે એસિડ વિશે ભણવાના છે. એ સિવાય હું તમને બીજી વસ્તુ બતાવું છું. આ શું છે ભાઈ? સાબુ, સંતૂર સાબુ, બરોબર. પછી આ બીજું ઉજ્જવલ સાબુ, આ નાવાનો સાબુ, આ કપડાં ધોવાનો સાબુ, બરોબર. તો આ સાબુ જે છે એને આપણે ચાખીએ તો શું કેવું લાગે ભાઈ? તુરું તુરું. સરસ, વેરી ગુડ. તો આ તુરા પદાર્થોને આપણે વિજ્ઞાનની ભાષામાં શું કહીશું? આ તુરા પદાર્થોને વિજ્ઞાનની ભાષામાં શું કહેવાય? કોણ કહેશે ભાઈ? બેઝિક પદાર્થો, બેઝ કહેવાય, બરોબર. જે તુરા લાગે છે એ પદાર્થોને આપણે શું કહીશું? બેઝ કહીશું. પછી મેં આ લીધું છે, આને શું કહેવાય ભાઈ? શું કહેવાય ભાઈ આને? મોરસ, ખાંડ, બરોબર. પછી મેં બીજું એક વસ્તુ લીધું છે, આને શું કહીશું આપણે ભાઈ? મીઠું. સરસ, વેરી ગુડ. તો આ મીઠું આપણને ક્યાંથી મળે ભાઈ? મીઠું આપણને ક્યાંથી મળે? કોણ કહેશે ભાઈ? દરિયામાંથી. સરસ. હવે આપણે પાણી ગરમ કરીએ છીએ તપેલીમાં, બરોબર? બરોબર ઉકાળીએ છીએ તપેલીમાં પાણી, તો પાણી બળી જાય છે, થોડું પાણી રહ્યું, એ પાણીને આપણે બીજા પાત્રમાં ખાલી કરી દઈએ. પછી એ ગરમ કર્યું એ તપેલીમાં નીચે શું બાજેલું દેખાય છે આપણને? ગરમ કર્યું આપણે તપેલીમાં પાણી, સખત ગરમ કર્યું, લગભગ અડધો કલાક સુધી પાણીને ઉકાળ્યું, તો તપેલીમાં નીચે કંઈક સફેદ રંગનું બાજેલું દેખાય છે. શું છે ભાઈ એ? મીઠું અથવા તો ક્ષાર, બરોબર, ક્ષાર. તો આજે આપણે એસિડ, બેઝ અને ક્ષારનું પ્રક્રિયાનું પરીક્ષણ કરવાનું છે. એટલે કે જુદા જુદા લિટમસ પત્રો પર આપણે અમુક પદાર્થો તો ચાખીને કહી શકીએ કે આ ખાટા છે, અમુક પદાર્થોને ચાખી શકીએ કે ભાઈ આ બેઝ છે, આ ક્ષાર છે. પણ અમુક કેમિકલ એવા આવે છે જેને આપણે ચાખી નથી શકતા, બરોબર ને? તો આપણે એને પ્રયોગશાળામાં પરીક્ષણ કરીને, એટલે કે જુદા જુદા લિટમસ પત્રની મદદથી પરીક્ષણ કરીને આપણે એમને અલગ તારવી શકીએ કે ભાઈ, આ વસ્તુ એસિડ છે, આ વસ્તુ બેઝ છે, આ ક્ષાર છે, બરોબર? તો એના માટે હું તમને પરીક્ષણ કરીને બતાવું છું. આ મેં જાસૂદનું પત્ર લીધું છે. શું છે ભાઈ આ? જાસૂદ પત્ર, બરોબર? તો મેં એને શું કર્યું છે? એની પાંદડીઓમાંથી જુદું પાડ્યું, બરોબર? આ રીતે પાંદડીઓ જુદી પાડી અને પછી મેં એને ગરમ પાણીમાં એડ કર્યું છે. ગરમ પાણી લીધું છે, બરોબર? અને એનું દ્રાવણ છે 10-15 મિનિટ સુધી હું રાખી મૂકું છું ગરમ પાણીમાં. તો આપણે આને સૂચક તરીકે ઉપયોગ કરીશું. શેના માટે? એસિડ, બેઝ અને ક્ષાર પદાર્થોની જે દ્રાવણો છે એના પરીક્ષણ માટે, કે કયો પદાર્થ એસિડ છે, કયો બેઝ છે, એના પરીક્ષણ માટે આ સૂચકનો આપણે ઉપયોગ કરીશું. જાસૂદના પત્રનો સૂચક તરીકે ઉપયોગ. શું કર્યું મેં? સૌથી પહેલાં ગરમ પાણી લીધું. એ ગરમ પાણીમાં જાસૂદના પત્રના પાંદડીઓ નાખી અને એને હલાવીને થોડી વાર રાખી મૂકી. એ જ રીતે મેં હળદર પત્ર બનાવવા માટે મેં હળદર લીધી છે. શું છે ભાઈ આ? હળદર. હા, બરોબર. તો તમારું ધ્યાન છે, બરોબર છે. હળદર. તો મેં હળદર પત્રનો ઉપયોગ કરીને મેં એક કોરો કાગળ લીધો. એ કોરા કાગળ પર હળદરની પેસ્ટ બનાવી. આ રીતે મેં પેસ્ટ બનાવી અને હળદર પત્ર તૈયાર કર્યું અને પછી એ હળદર પત્રને કાતરની મદદથી કાપી અને એના નાના નાના ટુકડા બનાવ્યા, બરોબર? ખબર પડી ને? પછી મેં લિટમસ પત્રો લીધા, એક ભૂરા રંગનું લિટમસ પત્ર, એક ગુલાબી રંગનું, બરોબર? હવે હું આ બધાનું પરીક્ષણ કરીશ. ભાઈ, મેં પછી બીજા દ્રાવણો લીધા છે, હું બતાવું છું તમને. આ મેં લીંબુનો રસ લીધો છે, બરોબર? પછી આ શેનું દ્રાવણ છે ભાઈ? ખ્યાલ આવે છે? મોસંબીનું દ્રાવણ. પછી મેં આ છાશનું દ્રાવણ લીધું છે, છાશ લીધી છે ભાઈ. પછી મેં આ ટામેટાને ક્રશ કરીને એનો રસ કાઢ્યો છે. જોયું ભાઈ? હા. પછી મેં આ સાબુનું દ્રાવણ બનાવ્યું છે. જોયું? ઓકે. હવે આ ધોવાના સોડા, એટલે કે આપણે જે કપડાં ધોવા પાવડર વાપરીએ છીએ એ ધોવાના સોડા, સર્ફ એક્સલ, બરોબર? પછી મેં આ શેમ્પૂનું દ્રાવણ બનાવ્યું છે, માથામાં જે વાળ ધોવા માટે શેમ્પૂ વાપરીએ છીએ એ. પછી મેં મીઠાનું દ્રાવણ, પાણીમાં મીઠું નાખીને ઓગાળીને દ્રાવણ બનાવી દીધું, બરોબર? પછી મેં લીધું ખાંડનું દ્રાવણ.
જોઈ લીધું? મેં આટલા દ્રાવણો લીધા છે. મેં લગભગ 8 કે 9 દ્રાવણ લીધા છે, બરોબર? હવે આપણે આ બધાને વારાફરતી પરીક્ષણ કરીએ. પહેલાં હું ભૂરા રંગનું લિટમસ પત્ર લઉં છું, બરોબર? એને હું લીંબુના દ્રાવણમાં નાખું છું લિટમસ પત્રને. જો ભાઈ, ભૂરું કેવો કલર બન્યો? ગુલાબી, બરોબર? એ જ રીતે હું મોસંબીના દ્રાવણમાં ભૂરું લિટમસ નાખું છું. કેવો રંગ બન્યો ભાઈ? ગુલાબી. એ જ રીતે હું છાશમાં નાખી જોઉં. છાશમાં નાખ્યું મેં, કેવો રંગ બન્યો ભાઈ? સફેદ છે. એક જ મિનિટ, ચલો, કયો રંગ બન્યો? ગુલાબી. સરસ, વેરી ગુડ. એ જ રીતે હું ટામેટાના રસમાં નાખીશ. આપણે ભૂરું જ લિટમસ વાપરીએ છીએ, બરોબર? હું ટામેટાના રસમાં નાખું છું. કેવો રંગ બન્યો? ગુલાબી, બરોબર? તો આપણે એના માટે શું લખીશું ભાઈ? અહીંયા મેં બોર્ડ પર લખ્યું છે, લીંબુના રસમાં આપણે ભૂરું લિટમસ નાખ્યું તો કયો રંગ બન્યો? બોલો. હા, તો ભૂરા લિટમસને લાલ બનાવે, લાલ બનાવે, બરોબર? એ જ રીતે નારંગીમાં બોળ્યું તો પણ લાલ બન્યો, બરોબર? તો એ પણ ભૂરા લિટમસને લાલ બનાવે.
હું આવું, ના
પછી આપણે છાશમાં બોળ્યું તો પણ શું થયું ભાઈ?
નહીં ખાવાનું.
ભૂરા લિટમસને લાલ બનાવે. ટામેટાના રસમાં પણ એ જ થયું, બરોબર?
શું કહેવાય?
હવે આપણે લઈએ ધોવાના સોડા, બરોબર?
કારીગર કરો. આ નાની હવે તો કરીશું, ખબર છે, ખબર છે.
ધોવાના સોડામાં એ ભૂરું જ લિટમસ નાખીએ છીએ ભાઈ. મને રંગ પરિવર્તન કહેજો. ભૂરું છે, બરોબર? અંદર બોળ્યું, કઈ થયું? કલર બદલાયો? ના, બરોબર? એ જ રીતે હું ધોવાના સોડામાં નાખું છું, કલર બદલાયો? એનો એ જ કલર રહેશે ભાઈ, બરોબર? એ જ રીતે હું શેમ્પૂના દ્રાવણમાં પણ નાખું છું. કલર બદલાય છે ભાઈ? કહેજો મને.
કલર નથી બદલાયો, ભૂરું ભૂરું જ છે ભાઈ, કલર બદલાયો નથી. એ જ રીતે હું મીઠાના દ્રાવણમાં નાખું છું. યાદ રાખજો હો ભાઈ, પછી હું પૂછીશ પ્રશ્નો. મીઠાના દ્રાવણમાં નાખ્યું લિટમસ પત્ર, ભૂરું લિટમસ, કલર બદલાયો? નથી બદલાયો, એનો એ જ કલર છે ભાઈ. તો આપણે એના માટે શું લખીશું ભાઈ? ધોવાના સોડા ભૂરા લિટમસને કેવું બનાવે? કઈ અસર થઈ હતી ભાઈ? ભૂરું લિટમસ આપણે બોળ્યું ને, ભૂરા લિટમસને આપણે અંદર બોળ્યું તો અંદર કોઈ અસર થતી નથી, બરાબર ને? તો આપણે લખીશું કઈ અસર થતી નથી, બરોબર? એ જ રીતે સાબુના દ્રાવણમાં પણ કઈ અસર થતી નથી. પછી શેમ્પૂનું દ્રાવણ લીધું તો એમાં પણ કઈ અસર થતી નથી. પછી આપણે મીઠાનું અને ખાંડના દ્રાવણમાં ભૂરું લિટમસ બોળ્યું તો એમાં અસર થઈ હતી ભાઈ? એમાં પણ કઈ અસર નથી થઈ. શું લખીશું આપણે? રંગ પરિવર્તન થતું નથી, બરોબર? રંગ પરિવર્તન થતું નથી. હવે આપણે હળદર પત્ર લઈએ. મેં હળદરની પેસ્ટમાંથી કોરા કાગળ પર હળદરની પેસ્ટ લગાવી અને હળદર પત્ર તૈયાર કર્યું. તો હું એને સૌથી પહેલાં લીંબુના રસમાં નાખું છું, બરોબર? કઈ થયું ભાઈ? લીંબુના રસ નથી થયું, બરોબર? પછી હું એ જ હળદર પત્ર પાછું મોસંબીના રસમાં નાખું છું ભાઈ. કઈ થયું? ના, નથી થયું, બરોબર? પછી પાછું હું હળદર પત્ર છાશમાં બોળું છું, છાશના દ્રાવણમાં નાખ્યું મેં. થયું ભાઈ? કશું થતું નથી, બરોબર ને? પછી મેં ટામેટાના રસમાં નાખ્યું ભાઈ. કંઈ થયું? કલર બદલાતો નથી, બરોબર ને? તો શું લખીશું આપણે ભાઈ? હળદર પત્ર પર અસર, લીંબુનો રસ, નારંગીનો રસ, છાશ અને ટામેટાનો રસ. હા, રંગ પરિવર્તન થતું નથી, એટલે કે કઈ અસર થતી નથી, બરોબર? અહીંયા પણ એ રીતે એ જ આવશે, કઈ અસર થતી નથી. હવે હું હળદર પત્રને શેમાં બોળીશ? ધોવાના સોડામાં બોળું છું. ધ્યાનથી જોજો ભાઈ, આ ધોવાના સોડા. કલર બદલાયો ભાઈ? કયો કલર? લાલ, બરોબર? એ જ રીતે બીજો છેડો હું પાવડરમાં બોળું છું. બદલાયો કલર?
લાલ થઈ ગયો, બરોબર ને? પીળું હળદર પત્ર કેવું બને છે ભાઈ? લાલ. એ જ રીતે હું શેમ્પૂના દ્રાવણમાં બોળું છું. આ થોડું ઇફેક્ટિવ નથી શેમ્પૂનું દ્રાવણ, એટલા માટે કલર ચેન્જ નથી થતો, બરોબર? તો આપણે શું લખીશું ભાઈ? ધોવાના સોડા, સાબુનું દ્રાવણ ને શેમ્પૂનું દ્રાવણ હળદર પત્રને કેવું બનાવે ભાઈ?
લાલ.
કેવું બનાવે? લાલ બનાવે. સરસ બનાવે, સરસ લાલ બનાવે, બરોબર? લાલ બનાવે. હવે આપણે લઈશું ખાંડનું, સૌથી પહેલાં મીઠાનું દ્રાવણ લઈએ. મીઠાના દ્રાવણમાં હળદર પત્ર હું નાખું છું. કઈ અસર થાય છે? કલર બદલાય છે ભાઈ? સરસ, વેરી ગુડ. પછી હું ખાંડના દ્રાવણમાં નાખું છું, કલર બદલાય છે? ના, બરોબર? તો આપણે એમાં શું લખીશું ભાઈ? કલર નથી બદલાતો તો રંગ પરિવર્તન થતું નથી, બરોબર ને? હવે આપણે જોઈએ પેલું જાસૂદનું આપણે સૂચક બનાવ્યું હતું, બરોબર? એ જાસૂદના સૂચકનો આપણે ઉપયોગ કરીશું. સૌથી પહેલાં હું લીંબુનો રસ લઉં છું. લીંબુના રસને મેં એક ગ્લાસમાં લીધું છે, બરોબર? હવે હું એમાં સૂચક તરીકે જાસૂદના પાનનો આપણે જે રસ કાઢ્યો છે એ લઉં છું અને ધીમે ધીમે નાખતી જાઉં ને હલાવું છું. કલર બદલાય છે કે શું થાય છે જોજો ભાઈ, બોલજો. દેખાય છે ભાઈ?
બદલાય છે.
બદલાય છે? કેવો કલર થાય છે? કેવો થાય છે? ઘેરો ગુલાબી, મેજન્ટા કલર, બરોબર? શું લખીશું ભાઈ? ઘેરો ગુલાબી, બરોબર?